આટલું સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયા આગળ એક ભૂરા કલરનું બટન દેખાશે, એડ વિલેજ ફોર્મ, એના પર ક્લિક કરી લેવાનું છે. તો આટલું તમે ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમારી આ રીતનું દેખાઈ જશે અને નકલ કાઢી હતી. તો જો મારે અહીંયા આગળ નકલ ઓલરેડી આવી ગઈ છે. તમે પેમેન્ટ કરી દેશો ગૂગલ પે દ્વારા, એટલે તમારે અહીંયા આગળ નીચે એક ઓપ્શન આવી જશે, ડાઉનલોડ ROR દેખાય છે. જો મિત્રો, હું તમને બતાવી દઉં, અહીંયા ખૂણામાં ત્રણ ટપકા દેખાઈ રહ્યા છે અને એ ત્રણ ટપકા ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ અહીંયા આગળ તમને એક ઓપ્શન દેખાય છે, ડાઉનલોડ્સના ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. ડાઉનલોડ્સના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા પ્રકારની ફાઇલ દેખાઈ જશે. તો તમારે મિત્રો, આ ફાઇલ ઓપન કરશો એટલે જો અમારા જે 7 નંબરની મેં નકલ નમૂના નંબરની ડાઉનલોડ કરી હતી, એ નકલ અહીંયા આગળ સિક્કા સાથે આવી ગઈ છે. જો આપણે મામલતદાર ઓફિસ 200નો સિક્કો પણ લાગેલો છે. ડિજિટલી આ સાઇન કરેલી છે એટલે આ બિલકુલ વેલિડ ગણાશે. તો આની તમારે ઝેરોક્સ કઢાવી લેવાની છે અને તમે જે પણ કામ માટે યુઝ કરવા માગો છો એ કામ માટે તમે બિલકુલ સરળતાથી યુઝ કરી શકો છો.